અમદાવાદના સોલામાં આતંક મચાવનાર પાંચેય આરોપીઓને સાત દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. સરકારી માધ્યમિક શાળાઓની કન્યાઓને ગયા વર્ષની સાયકલ હજી અપાઈ નથી. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે કુલ એક લાખ ઓગણસાઠ હજાર આઠસો બાર સાયકલ ખરીદવા બહાર પાડેલ ટેન્ડરમાં છ કંપનીઓની ઓફર આવી હતી. અમદાવાદ શહેરમાં ગેરકાયદેસર અમેરિકા મોકલાતા એજન્ટ સહિત ત્રણ સામે સીઆઈડીમાં ફરિયાદ થઈ છે. નવા પાસપોર્ટ કઢાવવા માટે તેઓએ બે હજાર ઓગણીસમાં અરજી કરી નવો પાસપોર્ટ કઢાવ્યો હતો. મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં આજે બુધવારે હેલિકોપ્ટર ક્રેશ થતાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. બાવધાન વિસ્તારમાં હેલિકોપ્ટર ક્રેશ થતાં બે પાયલટ સહિત ત્રણ લોકોના મૃત્યુ થયા છે. રિતિક રોશન અને સબા આઝાદ રિલેશનશિપમાં રહ્યાને હવે ત્રણ વર્ષ થઈ ગયા છે. આ ખાસ અવસર પર બંનેએ ખાસ પોસ્ટ શેર કરી છે, જેના પર સેલિબ્રિટીઓ પ્રતિક્રિયા આપી રહ્યા છે. દેશભરમાં આજે બુધવારે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ રાજઘાટ ખાતે મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. કોઇમ્બતુરના થોંડામુથુરમાં ઈશા ફાઉન્ડેશનના આશ્રમ પર એકસો પચાસ પોલીસ કર્મીઓની ટુકડીએ દરોડો પાડ્યો હતો. આ ઓપરેશનનું નેતૃત્વ ત્રણ ડીએસપીની સાથે સહાયક સબ ઇન્સ્પેક્ટર રેન્કના અધિકારીએ કર્યું હતું. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીના ત્રીજા અને અંતિમ તબક્કામાં મંગળવારે યોજાયેલા મતદાનમાં મતદારોએ ભારે ઉત્સાહ દર્શાવ્યો હતો. સાત જિલ્લાની કુલ ચાલીસ વિધાનસભા બેઠકો પર મતદાન થયું. ઇઝરાયેલ પર હુમલા બાદ ઈરાન તરફથી પણ પ્રતિક્રિયા આવી છે. ઈરાનના એક અધિકારીએ કહ્યું છે કે જો ઇઝરાયેલ કાર્યવાહી કરશે તો જડબાતોડ જવાબ આપવામાં આવશે. પગમાં ગોળી વાગવાથી અભિનેતા ગોવિંદાને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. શત્રુઘ્ન સિન્હા મંગળવારે મુંબઈની ક્રિટિકલ કેર હોસ્પિટલમાં ઘાયલ અભિનેતા ગોવિંદાને મળ્યા હતા.